Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
બાળકો માટે પાવમાંથી બનતો નવો નાસ્તો, જે પીઝા કે પછી બર્ગરને બી ભૂલાવી દે તેવો આ નાસ્તો બનીને રેડી થાય છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં તમારે અહીંયા વેજીટેબલ કટ કરવાના છે, તો એની માટે કોઈ બી ચોપર લઈ લઈશું. તમારી પાસે ચોપર ના હોય તો તમે હાથેથી બી કરી શકો છો. એમાં આપણે એક મીડિયમ સાઇઝના કાંદાના ટુકડા કરીશું, ચારથી પાંચ કળી લસણ, ચારથી પાંચ મરચાં અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમને આવી રીતે રફલી ટુકડા કરી દેવાના. અને હવે આ બધી વસ્તુને આપણે ઝીણી તમારે ચોપરમાં કટ કરી દેવાની છે. આ રીતે ઝીણી તમારી કટ કરી દેવાની, બહુ એકદમ જ ઝીણું નહીં કરવાનું, મીડિયમ તમારે કટ કરીને રેડી કરવાનું છે. હવે આ બધી વસ્તુને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પ્લેટમાં કાઢ્યા પછી એ જ ચોપરની અંદર અહીંયા મેં ફ્રોઝન મકાઈ લીધેલી છે અને એને બી આપણે આ ચોપરની અંદર આપણે એડ કરી દઈશું. તમારી પાસે ફ્રોઝન ના હોય તો તમે લીલી મકાઈને લઈને એને બાફીને આમાં એડ કરવાની. હવે એને બી આપણે રફલી આપણે ચોપરમાં કટ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે રફલી ચોપરમાં કટ કરી દેવાની. આની અંદર તમે કોઈ બી તમારા મનપસંદના વેજીટેબલ એડ કરી શકો છો. હવે આપણે એક સોસ બનાવવાનો છે, તો એની માટે અહીંયા આપણે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું ટમેટો કેચઅપ લઈ લઈશું. ટમેટો કેચઅપ લઈ લીધા પછી તમારે આમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે આમાં મેયોનીઝ એડ કરીશું. તમે કોઈ બી ફ્લેવરનું મેયોનીઝ એડ કરી શકો છો. એક ચમચી જેવું અહીંયા આપણે પાસ્તા સોસ એડ કરીશું અને અડધી ચમચી જેવું આપણે અહીંયા ઓરેગાનો એડ કરીશું. ઓરેગાનોની જગ્યાએ તમારે મિક્સ હર્બ આવે છે, એ તમારે લેવા હોય તો તમે અહીંયા લઈ શકો છો. પછી અડધી ચમચી જેવું આપણે અહીંયા ચાટ મસાલો પાવડર અને અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે થોડુંક જ મીઠું એડ કરવાનું છે, વધારે મીઠું અહીંયા તમારે એડ નહીં કરવાનું. મીઠું એડ થઈ જાય પછી આ બધા જ મસાલાને આપણે સોસની અંદર મિક્સ કરી દેવાનું છે. આ રીતનું તમારું અહીંયા સોસ બનીને રેડી થવો જોઈએ, બહુ પતલું નહીં બનાવવાનું. આ રીતનું તમારું ઘટ સોસ બનાવીને રેડી કરવાનું છે. આ રીતે બની જાય પછી આની અંદર જે આપણે વેજીટેબલ કટ કરીને રાખ્યા છે એ આપણે બધા એડ કરી દઈશું. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટમેટાને બી ઝીણા ટુકડા કરીને એડ કરેલા છે. જે બી તમને અહીંયા વેજીટેબલ પસંદ હોય તમે અહીંયા એડ કરી શકો છો. જે બી તમારા બાળકો જે વેજીટેબલ ના ખાતા હોય એ તમે અહીંયા એડ કરી શકો છો. હવે અહીંયા આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આની અંદર એક થોડુંક આપણે અહીંયા પનીરને આ રીતે ક્રશ કરીને એડ કરવાનું છે. અહીંયા મેં હોમમેડ પનીર લીધું છે, તમે બહારનું બી લઈ શકો છો. હવે આપણે પનીરને બી આ મસાલા સાથે આપણે મિક્સ કરી લેશું. આ રીતનું તમારે અહીંયા આ મસાલો જે આપણે પાવની અંદર સ્ટફિંગ ભરવાનું છે એ અહીંયા રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, પતલું જરા બી અહીંયા નથી કરવાનું. હવે આપણે અહીંયા પાવ લઈ લઈશું. અહીંયા આપણે ફ્રેશ પાવ જ લેવાના રહેશે. અહીંયા મેં ચાર ફ્રેશ પાવ લઈ લીધેલા છે. હવે આપણે આ પાવની ઉપર ઉપરથી આપણે કટ કરવાનું છે, તો ચાકાની મદદથી આપણે કટ કરીશું. પણ કટ કરતા ટાઈમે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું કે ખાલી ઉપરથી જ કટ કરવાનું છે, આખું તમારે કટ નથી કરવાનું. તમે જોઈ શકો છો, નીચેથી બી કટ ના થવું જોઈએ. આ રીતનું ખાલી ઉપરથી આવી રીતે ખુલે એટલું જ તમારે કટ કરવાનું છે. હવે આની અંદર આપણે થોડું બટર એડ કરીશું. તમારી પાસે બટર ના હોય તો તમે ઘી કે પછી તેલનો ઉપયોગ કરી શકો છો. પછી જે આપણે સ્ટફિંગ રેડી કર્યું છે એને આ રીતે અંદર આપણે ભરી દેવાનું છે. તમે જોઈ શકો છો, ધીરેથી ભરવાનું. અહીંયા જે પાઉ છે એ આપણા તૂટવા ન જોઈએ, એ રીતે તમારે ભરવાનું રહેશે. પછી આપણે એની અંદર મોઝરેલા ચીઝ એડ કરીશું. એકથી બે ચમચી જેવો અહીંયા આપણે મોઝરેલા ચીઝનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે બધું સ્ટફિંગ ભરીને અને ઉપર આ રીતે મોઝરેલા ચીઝ આપણે એડ કરી દેવાની. અહીંયા તમે મોઝરેલા ચીઝ તમારી પાસે ના હોય તો પ્રોસેસ્ડ ચીઝ બી ઉપયોગમાં લઈ શકો છો. ફરીથી આપણે ઉપરથી થોડુંક આપણે ચીઝ એડ કરીશું અને હવે આપણે આને બેક કરવાનું છે. તો એની માટે અહીંયા આપણે કઢાઈમાં બેક કરીશું, પણ જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે એમાં બી કરી શકો છો. હવે કઢાઈને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી દેવાની રહેશે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે કઢાઈ મૂકી દેવાની. હવે આપણે આની અંદર અડધી ચમચી જેવું આપણે ઘી એડ કરીશું. તમારે તેલ કે બટરનો ઉપયોગ લેવો હોય તો લઈ શકો છો. ઘી અહીંયા થોડુંક આપણું હલકું ગરમ થાય એટલે આ રીતે તમારા પાઉને મૂકી દેવાનું ધીરેથી. જેટલા કઢાઈમાં આવે એટલા જ તમારે મૂકવાના રહેશે અને ઉપરથી ઢાંકણું બંધ કરીને સ્લો ગેસની ફ્લેમ ઉપર થોડું ચીઝ મેલ્ટ થઈ જાય અને નીચેથી ક્રિસ્પી થાય એટલું કૂક થવા દેશું. ત્રણથી ચાર મિનિટ પછી આપણે ખોલીને જોશું તો તમે જોઈ શકો છો કે ચીઝ આપણી સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે અને નીચેથી બી આપણી સરસ એવી ક્રિસ્પી બની ગઈ છે. ગોલ્ડન રંગ થઈ ગયો છે નીચેથી, બળી ન જાય નીચેથી, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આ બધા પાવને આપણે એક પ્લેટ પર લઈ લેશું. આ રીતે પ્લેટ પર લઈ લીધા પછી તમારે ઉપરથી ચીલી ફ્લેક્સ એડ કરવાનું. અને હવે હું તમને તોડીને બતાવું કે આપણું અહીંયા પીઝા કે બર્ગર ભૂલાવી દે એવું ટેસ્ટી અહીંયા પાઉ, masala pav કયો કે આને પીઝા પાઉ કયો, એ રેડી છે. અને આ એટલું ટેસ્ટી લાગે છે કે બાળકો આને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે જો આ માઇક્રોવેવમાં બનાવો તો એકસો એંસી ડિગ્રીની સેલ્સિયસ ઉપર તમારે પાંચ મિનિટ માટે બેક કરવાનું રહેશે. હવે અહીંયા આપણું આ મસાલા પાઉ કયો, ચીઝ પાઉ કયો કે પછી પીઝા પાઉ કહો, જે તમારે નામ આપવું હોય તમે આને નામ આપી શકો છો અને આ એટલું જ ટેસ્ટી મજા આવે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.